જૂનાગઢના ભવનાથ મહાદેવ મંદિરના મહંત તરીકે બે વર્ષ પહેલા જિલ્લા કલેક્ટરે હરિગીરી બાપુને નિમણૂક કર્યા હતા. જોકે છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલા વિવાદ વચ્ચે પ્રાંત અધિકારીને મંદિરના વહીવટદાર તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે. તેમણે જણાવ્યું કે ભવનાથ મંદિરને લઈ તમામ પ્રકારની પ્રક્રિયા હવે વહીવટદાર હેઠળ રહેશે. મંદિરના પૂજારી અને મેનેજરને લઈને કોઈ પ્રકારે ફેરફાર કરવામાં આવ્યો ન હોવાનું પ્રાંત અધિકારીએ જણાવ્યું છે. ભવનાથ મંદિરના મહંત હરિગીરી બાપુ અવધિ આજે એકત્રીસ જુલાઈના રોજ પૂર્ણ થઈ ગઈ, ત્યારે વહીવટદાર તરીકે પ્રાંત અધિકારી ચરણસિંહ ગોયલની નિમણૂક કરાઈ હોવાનું જણાવે છે. તેઓએ ચાર્જ સંભાળ્યો છે અને એસડીએમ ચરણસિંહ ગોયલ ભવનાથ મંદિર પહોંચી કબજો સંભાળ્યો હતો.
જિલ્લા કલેક્ટર સાહેબની સૂચના અનુસાર આજે મંદિર પરિસરમાં ઉચ્ચ કક્ષાની સાફ સફાઈ થાય અને સમગ્ર પરિસર છે એ એકદમ ચોખ્ખું થાય એના માટે અમારા દ્વારા અત્યારે પ્રાથમિક મુલાકાત કરવામાં આવેલી છે. આ ઉપરાંત તમામ જે મંદિરની મિલકતો છે એની પણ અમે આજે એક નિરીક્ષણ કરીએ છીએ. આજે સાંજે મહાઆરતીના માધ્યમથી અમે વિધિવત કાર્યભાર પણ સંભાળવાના છીએ. મંદિરમાં જે પૂજા વિધિ અને દર્શન છે એ અહીંયાના અમારા પૂજારીઓ દ્વારા રાબેતા મુજબ ચાલુ છે. જૂનાગઢના અગ્રણી સાધુ સંતો મહંતો એમને પણ અમે અહીંયા મંદિરમાં આવકારીએ છીએ. આ ઉપરાંત જે પ્રશાસન છે એમના દ્વારા એક નંબર પણ અમે જાહેર કરવાના છીએ. તમામ ભક્તો છે એ નંબર ઉપર પરામર્શ કરી શકે છે. દાન, ભેટ, પૂજા આ કોઈ પણ વસ્તુ માટે જિલ્લા પ્રશાસનનો સંપર્ક કરવો અને જે મંદિર સંબંધી કોઈ પણ બાબતો માટે આ નંબર પર સંપર્ક કરવાનો રહેશે. તમામ જૂનાગઢના ભક્તો, મહાદેવના ભક્તોને જિલ્લા પ્રશાસન તરફથી જય ભવનાથ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.